નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું વાવ થરાદ. અત્યારે વાવનું જે બુકણા ગામ કહેવામાં આવે છે ત્યાં એક સુંદર દીકરી મધુર કંઠથી ગીત ગાવે છે. તેની મીડિયા ટીમે અમે મુલાકાત લીધી છે, તો એ દીકરીની આપણે મુલાકાત લઈશું અને એવા અવાજથી ગીત ગાવે છે કે ત્યારે જ્યારે કોયલ ટહુકતી હોય છે એ કોયલના અવાજને દૂર મૂકીને ગીત ગાતી હોય છે. એવા જ્યારે દરિયો હોય છે, દરિયામાં જ્યારે સમુદ્રમાં પાણી ભરેલું હોય છે ને એ પાણીની અંદર જ્યારે હંસલો જ્યારે મોતી ગોતતો કલાકાર મેં ગોતી કાઢ્યો છે. એ કલાકાર એવું સુંદર મધુર કંઠથી ગીત ગાવે છે. જી નમસ્કાર, આપનું નામ જણાવશો?
નમસ્કાર. હા જરૂર, રક્ષા ભાટી.
જી રક્ષા ભાટી.
હા.
કયા ગામના છો?
હા, આજ તો બનાસકાંઠાના વાવ તાલુકામાંથી આવું છું, બુકણા ગામથી.
જી, આપ કેટલા સમયથી ગીત ગાઓ છો? અત્યારે ઓછામાં ઓછા દશક તો આલ્બમ બની તમારા સોશિયલ મીડિયામાં વિડીયા ઘણા બધા વાયરલ છે.
હા.
તમારી મીડિયા ટીમે નોંધ લીધી છે એવું મધુર કંઠથી ગીત ગાઓ છો, તો શું મીડિયા સમક્ષ આપ ગીત ગાઈને સંભળાવી શકો છો?
હા સર.
તો આપ પૂરું આપનું સરનામું જણાવો. જી.
હું હાલ બનાસકાંઠાના વાવ તાલુકામાંથી બુકણા ગામેથી આવું છું. મારું નામ રક્ષા ભાટી છે.
જી, રક્ષા ભાટી છે તમારું નામ.
હા.
તો આપ ગીત મીડિયા સમક્ષ ગાઈને સંભળાવી શકો છો?
હા.
હા જી, ગાઓ ગીત.
હે ચાર દિશામાં દરિયો, ચાર દિશામાં દરિયો, વચ શેઠ રે સાંભળ્યો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. હે ઊંચા દેવળ શોભે, મન ગમતો ગોમતી ઘાટ રે, મન ગમતો ગોમતી ઘાટ.
જી, મને ગમતો ગોમતી ઘાટ, જે ઘાટ કહેવામાં આવે છે, ઘાટ ઘણી જગ્યાએ હોય છે. જ્યારે હરિદ્વાર કહેવામાં આવે છે ત્યાં હરિનો જ્યારે ઘાટ છે ત્યાં સ્નાન કરતા હોય છે લોકોને પાપ એમના મટી જતા હોય છે, એવું દીકરીએ ગીત ગાયું છે. તો શું બીજું ગીત આપ ગાઈને સંભળાવી શકો છો?
હા.
હજી ગાઓ ગીત.
હો બૈલુડા, હું તો નાચું તારા લગનમાં, હો બૈલુડા, હું તો નાચું તારા લગનમાં, હે નાન ચાક ભૈલું મારો બન્યો વાર રાજા, વાગશે આખા ગામમાં ઢોલ બેન્ટ વાજા.
જી, અત્યારે રક્ષાબેન જ્યારે સીઝન ચાલે છે, અત્યારે લગ્નની સીઝન છે અને રક્ષાબેન એવું ગીત ગાવે છે કે મારા ભૈલાના જ્યારે લગ્ન હોય તો હું થનગનાટથી નાચશું, એવું ગીત મીડિયા સમક્ષ સંભળાયું છે. તો જે આપ એક ભજન ગાઈને સંભળાવો, ભજન ગાઓ.
હા. મુખમાં મોરલીને કાખમાં જોડી, મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે ઉપાડેલ કાળો નાગ જોગી બાવા જોગી બાવા જોગાડા બનાવે મુને આજ, જોગી બાવા જોગાડા બનાવે મુને આજ.
સરસ. અત્યારે જે જોગી કહેવામાં આવે છે, જોગી ઘણી જાતના કહેવામાં આવતા હોય છે. એક સંસાર છોડીને જે જોગી બની જતા હોય છે અને એક અધવચ્ચે જોગી બની જતા હોય છે. પણ આ એક આ દીકરીએ ગરીબ પરિવારમાંથી આવે છે ને રક્ષાબેને એવું સુંદર સાધુ સમાજને આમ હેલો લાગી જાય એવું ગીત ગાયું છે. તો બીજું શું ભજન આપ ગાઈને સંભળાવી શકો છો રક્ષાબેન?
હા.
ગાઓ.
હે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. હે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
જી, સારા કામ થતા હોય છે ત્યાં ભગમો લહેરાતો હોય છે. અત્યારે બનાસકાંઠામાં નહીં, આખા ઇન્ડિયામાં ભગમો લહેરાઈ રહ્યો છે. તો રક્ષાબેને ભગમો લહેરાય એવું ભજન ગાયું છે. તો જે હજી રક્ષાબેન, અત્યારે બીજું હવે કોઈ ભજન ગાઈને સંભળાવી શકો છો આપ?
હા.
હાજી, કહો.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. હે આગળ મહાદેવજી ને પાછળ છે પાર્વતી, આગળ મહાદેવજી ને પાછળ છે પાર્વતી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
જી, રક્ષાબેન એવું પણ સમજાવે છે કે શિવજી તારો નેણો મને લાગ્યો. જ્યારે પાર્વતી થનગનાટ નાચી ચુક્યા હતા, જ્યારે શિવજીના અવાજ અને શિવજી જ્યારે શબ્દ કરતા અને જ્યારે મંત્ર તંત્ર કરતા ત્યારે પાર્વતી મૈયા ખુદ શંકર ભોળાને નચાવી દેતા. તો એવું અત્યારે રક્ષાબેને ભજન ગાયું છે મીડિયા સમક્ષ. તો રક્ષાબેન, બીજું ભજન એક ગાઈને સંભળાવો.
હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાતની અરજી રે કબંધ ગણિયા બાળજો ગુરુજી જી જી જી.
જી, રક્ષાબેને અત્યારે ગુરુજી, ગુરુ મારા તારણહાર, જ્યારે ગુરુ કેને મળતા હોય છે? જ્યારે કિસ્મતમાં લખેલ હોય છે તેને ગુરુ મળતા હોય છે. તો રક્ષાબેને ગુરુ વિશે એક ભજન ગાઈને સંભળાયું છે. તો રક્ષાબેન, એક લોકગીત અત્યારે ઘણી જગ્યાએ ગીત ગવરાતા હોય છે, ઘણા બધા કલાકારો ગીત ગાતા હોય છે, પણ એક સુંદર તમે એવું મીડિયા સમક્ષ ગીત રજૂ કરો. જી.
હે આપણા મલકમાં માયાળુ માનવી, આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને વયા જાજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
રક્ષાબેન જણાવે છે, હાલો ને આપણા મલકમાં અત્યારે ધંધા હજાર પ્રકારના હોય છે, જ્યાંથી બંગડી વેચતા હોય છે, જે ફેરિયાઓ ત્યાંથી કરીને અત્યારે મોટી મોટી મિલવાળા ધંધા કરતા હોય છે. પણ આ બેને એવું સુંદર અત્યારે ગીત ગાયું છે, માયા મૂકીને જવું પડશે. અત્યારે તમે કરોડો રૂપિયાનું કમાશો પણ માયા આઈની આઈ પડી જશે, બરાબર? રક્ષાબેન એવા ભજનમાં સરસ શબ્દથી ભજન ગાયું છે, તો એક એક બીજું ગીત ગાઈ સંભળાયું છે.
આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, હે ઝીણા ઝરમર વરસે મેઘા ગુલાબી, કેમ કરી જાશો વેરણ ચાકરી રે.
હજી ઝરમર ઝરમર વરસાદ વરસતા હોય છે અને જ્યારે ગીત ગવાતા હોય છે ત્યારે સાહેબ એને ગીત ગાયું છે કે વાલમજી નહીં જવાદું ચાકરી. અત્યારે વરસાદ ભલે વરસતો હોય, ભીંજાય તમારી સાકરી ભીંજાતી હોય છે, તમે ગમે તેવા ડ્રેસ પહેરેલા હોય છે તો પણ ભીંજાઈ જતા હોય છે. એવું રક્ષાબેન એવું સુંદર ભજન ગાવે છે. તો હવે એક લાસ્ટ ભજન ગાઈને સંભળાવી દો રક્ષાબેન. ગાઓ, જે તમને જે પસંદ હોય, જે તમારું પહેલા પેલું આલ્બમ બન્યું હોય એ ગીત ગાઈને સંભળાવો.
આલ્બમ.
હા,
હો હંસવાહિની ઈશ્વરી માં સગતી તું બ્રહ્માણી, ઓ હંસવાહિની ઈશ્વરી માં સગતી તું બ્રહ્માણી, ઓ ચાર હાથ વાળી છે માવડી તું દયાળી છે, ચાર હાથ વાળી છે માવડી તું દયાળી છે, આવ્યા માડી બુકણા ગામે શક્તિ તું બ્રહ્માણી.
જે રક્ષાબેન જણાવે છે, જ્યારે જન્મ લીધો હોય છે જ્યારે બુકણા ગામ કહેવામાં આવે છે વાવ તાલુકાનું, ત્યાંનું સુંદર મધુર કંઠથી પોતે એક શબ્દમાં માતાજી વિશે ભજન રજૂ કર્યું છે.